નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, થોડા સમય પહેલાં જ તમે શ્રી યમુના ગીર ગાય ફાર્મનો વિડીયો આપણી ચેનલ ઉપર જોયો હશે. તો આજે હું તમને આ ફાર્મની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. મિત્રો, આ ગીર ગાય ફાર્મની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. હવે ટૂંક સમયમાં જ આ ફાર્મ તૈયાર થવા જઈ રહ્યું છે. શ્રી યમુના ગીર ગાય ફાર્મની 70% કામગીરી થઈ ગઈ છે. હવે ગણતરીના દિવસોમાં જ આ ગીર ગાય ફાર્મ તૈયાર થઈ જશે. પછી આપ પણ આ નૈસર્ગિક ફાર્મની રૂબરૂ મુલાકાત કરી અહીંની તમામ બાબતો અંગે જાણકારી મેળવી શકો છો. મિત્રો, આ ફાર્મ મેસવાણ ગામથી 2 કિલોમીટરના અંતરે વાડી વિસ્તારમાં આવેલું છે. એકદમ નૈસર્ગિક વાતાવરણ અને પ્રકૃતિના ખોળે આવેલા ફાર્મમાં આપ સમય પસાર કરવા માટે આપણા બાળકોને પણ સાથે લાવી શકો છો. શ્રી યમુના ગીર ગાય ફાર્મની રૂબરૂ મુલાકાત કરી આ ફાર્મ વિશેની તમામ બાબતોની જાણકારી મેળવી શકો છો. જેમ કે કેવી ગાયો છે, ફાર્મનું ભૌતિક અને પ્રાકૃતિક વાતાવરણ કેવું છે, ગાયોનો ખોરાક કેવો છે, ગાયોની દેખભાળ કેવી રીતે થાય છે, ગાયો માટે પીવાના પાણીની સુવિધા કેવી છે, આ બધું તમે જાતે આવી અને જોઈ શકો છો. મિત્રો, આપ અમને કોન્ટેક કરીને અમારા ફાર્મની મુલાકાત કરી શકો છો. અમારો કોન્ટેક નંબર છે 81550 11198, ભૈલાભાઈ કનેરિયા. અને બીજો નંબર છે 97257 29496, તુષારભાઈ કનેરિયા. મિત્રો, અમારા ઉત્પાદનોથી આપને અમે ક્યારેય નિરાશ નહીં થવા દઈએ. આભાર, ધન્યવાદ.